युग प्रताप तुम्हारा है परशु जगत उजियारा।
સ્વાહા
साधु संत के तुम रखवारे, सुर निकंदन राम दुलारे।
સ્વાહા
सहस गुरु निधि के दाता, असबर तीर जानकी माता।
સ્વાહા
राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा।
સ્વાહા
तुम्हारा भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे।
સ્વાહા
अंत काल रघुपुर पुर जाय, जहाँ
ये दुनिया जो बनाते हैं उसे भगवान कहते हैं, जो दुनिया में रहने वाले लोगों के संकट हर लेते हैं उसे હનુમાન કહેતે हैं।
और देवता चित्त न धरे, हनुमत से सर्व सुख रही। संकट हरे वीरा जो सुमिरन वीरा।
નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. The press of ઇન્ડિયાના તમામ દર્શકો માટે આજે ખાસ હનુમાન જયંતિ હોય ત્યારે આ વિશેષ LIVE કવરેજ મોરબીના રવાપર રોડ ખાતે આવેલા શ્રી ચકિયા હનુમાનજીના મંદિરેથી આપને બતાવી રહ્યા છીએ કે બહોળી સંખ્યામાં તમામ શ્રદ્ધાળુઓનો ધસારો સવારથી જ આજ જોવા મળી રહ્યો છે.
जो शत बार बार करई, भूत निवास સ્વાહા. જય જય હનુમાન ચાલીસા હોય તાહી જગદીશા. તુલસીદાસ સારી નાથ હૃદય મહિ ડેરા.
ત્યારે તમે દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ કે હવન સહિતનો એક વિશેષ કાર્યક્રમનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું છે.
રામ લખન સીતા સહિત હૃદય બસહુ સિયા રામચંદ્ર ભગવાન કી જય
ત્યારે આપણે થોડી જ વારમાં આપણે રાકેશ મહારાજ સાથે વાતચીત કરીએ અને જાણીશું કે કુલ કેટલા કુંડી હવનનું આયોજન અહીં કરવામાં આવ્યું છે અને શું સમગ્ર વિશેષ માહિતી છે.
જય. દાદાની જય.
આપણે આપણી સાથે રાકેશભાઈ મહારાજ છે, એમને અમે કહીશું કે આપણી સાથે વાતચીત કરે અને દર્શકોને વિગતો આપે કે કેટલા કુંડી હવનનું આજે અહીંયા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે અત્યારે હાલ જોડાઈ રહ્યા છે રાકેશભાઈ મહારાજ. રાકેશભાઈ, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં અને દર્શકોને વિગત આપો કે આજે હનુમાન જયંતિનું આજે અહીં જે હવનનું આયોજન છે, શું કાર્યક્રમ છે સમગ્ર?
આજના દિવસે પવિત્ર હનુમાન જયંતિનો દિવસ છે અને આજે આ ચકિયા હનુમાનજી સાવસર પ્લોટની જગ્યાની અંદર અહીંયા વર્ષોથી હનુમાન જયંતિના દિવસે યજ્ઞ થાય છે. લગભગ પચાસ વર્ષથી હનુમાનજીની આ મંદિરની જગ્યાની અંદર આ યજ્ઞ ભગવાનનો થાય છે અને દર વર્ષે બધા યજમાનો ક્યારેક પાંચ કુંડી, સાત કુંડી, અગિયાર કુંડી, તો ક્યારેક નવ કુંડી, આ રીતે ભગવાનના યજ્ઞમાં બેસવા માટે બધા લાભ લેતા હોય છે.
દર વર્ષે હવનનું જ આયોજન છે કે સાંજે પછી કંઈ બીજો વિશેષ કાર્યક્રમ હોય?
ના, એટલે હનુમાન જયંતિના દિવસે યજ્ઞનું આયોજન હોય છે અને ત્યાર પછી બપોરે કે સાંજે બધાને બટુક ભોજનનો પ્રસાદ અને એ રીતે બધાને પ્રસાદ દેવામાં આવે છે.
સારી વાત કે આજે અહીં હવનનું તો આયોજન છે, સાંજે બટુક ભોજનનો પણ કાર્યક્રમ છે. આવા અનેક જગ્યાએ ઠેર ઠેર હનુમાનજીના મંદિરે આજે સવારથી જ નાના મોટા વિશેષ કાર્યક્રમોનું આયોજન શરૂ થયું છે. કેમેરામેન જે અમારા સહયોગી છે તેમને કહીશ કે પાછળ દ્રશ્ય બતાવે કે જે દર્શન અત્યારે હાલ લાભ શ્રદ્ધાળુઓ બધા અહીં આવી રહ્યા છે. મોરબીના રવાપર રોડ પર આવેલા શ્રી ચકિયા હનુમાનજીના મંદિરેથી આ LIVE તસવીરો આપ જોઈ રહ્યા છો. આજે ખાસ હનુમાન જયંતિ હોય ત્યારે સવારથી જ બહોળી સંખ્યામાં તમામ જે ભાવિકો છે દાદાના દર્શને અત્યારે હાલ ઉમટી રહ્યા છે.
ક્લોઝઅપમાં દ્રશ્ય બતાવી દઈએ આપણે હજી દર્શકોને. ઘર બેઠા આપ દર્શન કરી રહ્યા છો મોરબીના રવાપર રોડ ખાતે આવેલા શ્રી ચકિયા હનુમાનજી દાદાના મંદિરે આપ લાઈવ જોઈ રહ્યા છો આ તસવીરો મોરબીના રવાપર રોડ પર આવેલા શ્રી ચકિયા હનુમાનજી દાદાના મંદિરેથી. આપણી સાથે અહીંના જે શ્રી ચકિયા હનુમાનજી મંદિરના જે પ્રમુખ છે, વડીલ આપણી સાથે જોડાય છે. સૌથી પહેલાં દાદા, આપનું નામ કહેજો.
હરિભાઈ.
હરિભાઈ, આ અહીં ખાસ આજે હનુમાન જયંતિ છે ત્યારે હવનનો તો આયોજન છે, અહીં વિશેષ આયોજન. ચકિયા હનુમાનજીના મંદિર વિશે દર્શકો થોડું જાણવા માગશે કે આ આ મંદિરનો શું ઇતિહાસ છે, કેટલા વર્ષોથી સ્થાપિત છે અહીં?
બરાબર.
ચરણ સરોજ રજ
વાવાઝોડું યાદ હોય તો વાવાઝોડાની અંદર પાવર બંધ,
રઘુવર બિમલ જસ જો દાયક ફલચારી બુદ્ધિહીન તનુ જાનિકે સુમરો
વાવાઝોડાની અંદર આખા મોરબીમાં
બુદ્ધિ વિદ્યા દેહો.
પાવર વયો ગયો હતો અને એ દરમિયાન ચકિયા હનુમાને ત્રણ ઓઇલ એન્જિનથી ત્રણ ઘંટી ઊભી કરી, રાતને દિવસ લઈને કરી અને બધાને રોટલા વગર ન રહી એવી વ્યવસ્થા કરી હતી. અને ચક્કીના હિસાબે આ હનુમાનનું નામ ચકિયા હનુમાન રાખેલું છે અને આજ ચકિયા હનુમાનને પચાસમું વર્ષ બેસે છે. આ હનુમાન જયંતિએ ચકિયા હનુમાનને પચાસમું વર્ષ બેસે છે.
ખૂબ સરસ જ વાત કહેવાય કે પચાસમો જન્મદિન છે આ ચકિયા હનુમાનજી દાદાના મંદિરેથી આજે લાઈવ તસવીરો જે આપ જોઈ રહ્યા છો. હું દ્રશ્ય બતાવી કે બાજુમાં એક ભગવાન શિવજીની પ્રતિમા પણ અહીં આપ જોઈ રહ્યા છો કે સ્થાપિત કરવામાં આવી છે. તેમના પણ દ્રશ્ય અમે દર્શકોને બતાવી દઈએ કે ભગવાન શિવની પ્રતિમા પણ અહીં બિરાજમાન છે. ગંગાજી પ્રગટ જોઈ રહ્યા છો આપ. આજ સવારથી જ મોરબીમાં ઠેર ઠેર હનુમાનજીના મંદિરે વિશેષ આયોજનો ચાલી રહ્યા છે, ત્યારે આજે હનુમાન જયંતિની તમામ દર્શકોને અમે પણ ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવી રહ્યા છીએ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. સહયોગી કૃષ્ણા સાથે હું છું Radhesh Budhbhatti, the press of India news.
લંકેશ્વર ભય સબ જગ જાના જલ પર ભાનુ મેરે નગર ફલ જાનો મેરે કુમારી દંડ લાંબી ગય સરગનાઈ દુર્ગમ જગત જગતે તે પ્રભુ તુમરે તે તે રામ દ્વારે.